જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આપણે જવાનું છે મંડળી રમવા ધાયણોજ ગોમ, જે મજા આવે છે. લાઈવ આ આઈડીમાં આવી જશે રામાધણી બ્લોગમાં, તો લાઈવ જોવાનું ભૂલતા નહીં. અને રોજે જે જગ્યાએ મંડળી રમવા જશે તે જગ્યાનું લાઈવ આવી જશે અને રામાપીરના વિડીયો પણ આવશે લોબા, કેમ કે દસ પંદર મિનિટના જે સારા સારા રામાપીરને બાદશાહ ખાનની લડાઈ, ભૈરવ દાદાને રામાપીરની લડાઈ, એવા રામાપીરના લગ્ન, એવા બધાએ બ્લોગ વિડીયો આવતા રહેશે, તો જોવાનું ભૂલતા નહીં. અને હવે ગામમાં જવાનું છે, ગાડી આવી ગઈ છે, તો હવે અહીંયા જવાનું છે, મળીએ અહીંયા કન્ટિન્યુ. તો આપણે હવે નીકળી ગયા ઘરેથી, સ્ટેન્ડ બેન્ડ લઈ ગયા, પાંચ્યું છે, હવે નવું મંગાવવું પડશે. આ બ્લોગ બનાવવાનું હતું તે હાલ તો ટાઈમ પૂરતી લગાવ્યું છે, હવે આજકાલમાં જ ઓર્ડર કરવો છે. મિત્રો જુઓ, સેટઅપ પહેર્યું છે, ધાબળો લીધો છે, કદાચ વળતર ઠંડી આપણે ગાડીમાં જવાનું છે પણ બેસી જવાનું ફૂલ સેફટી, આપણે શોખ મારવાનો જ નહીં, ઠંડી વિશે કોઈ શોખ નહીં મારવાનો. ઠંડી લાગતી હોય ને તો શોખ મારવાનો આવતો જ નહીં. સ્ટેન્ડે ભાજ્યું છે, હવે લગભગ ઓર્ડર કરી દેવો પડશે આજકાલમાં. હવે લગભગ આ બીજે મંડળી રમે તો ઘડી લગભગ બીજી સ્ટેન્ડ આવી જાય. આ બ્લોગ બનાવવાનું છે, એ હવે આપણે બ્લોગ બનાવવામાં પછી લઈ લેવાનું છે, તો અહીંયા જઈને મળીએ કેટલા જણા આવ્યા છે કન્ટિન્યુ. ગયા પણ હજુ કોઈ આવ્યું તો છે જ નહીં. ડાલુ કોણ લઈને આવ્યું છે? ડાલાવાળો ભાઈએ છે કે નહીં? ઓ હજીતભાઈ તો આવી ગયા હે. લે ખોલો કે હવે કેટલી વાર હે હવે?
તો પણ બધાને બીજા દેખાય કોઈ હોય?
અરે આ બોલાવો કે ફોન કરી કરીને, હજુ તો કોઈ આવ્યું જ નહીં મિત્રો. એવું હે? તારે લઈને આવ્યો ડાલો? એવું છે? તો હજુ કેટલા વાગશે? હાથ તો વાગી ગયા છે ને.
હાથમાં દસ બાકી હતી હાલ તો.
ઓહો, તો હવે મિત્રો હજી તો કોઈ આવ્યું છે નહીં, તો વેટિંગ કરવું પડશે. તો મિત્રો હવે જવાનું છે આપણે ધાયણોજ. ઓહ ભેમો ભાઈ આવી જાય. શું ભેમા ભાઈ, ચમ યાર મોડા મોડા આવો?
શું મોડા આવ્યા?
મોડા આવી ગયા તમે?
તો બીજું કોઈ આવ્યું?
હજી તો તમે હવે બીજા આવશે કે કોઈ આવ્યું નહીં એમ કરશે બધા. તો મિત્રો હવે ભેમા ભાઈ આવ્યા છે અને બીજા બધા આવશે હળવે હળવે. હવે મુહૂર્ત હવે થી છે. હું આવ્યો પેલા ગાડી આવી, ગાડીવાળા ચેડ હું આવ્યો, પછી તમે આવ્યા. તો મિત્રો હવે આપણે આટલે બ્લોગ પૂરો કરીશું, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બ્લોગ કેવો હતો? આ તો મિની બ્લોગ, આપણે આજ તો માપનો જ બ્લોગ છે. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો. જય માતાજી. અને લાઈવ જોવાનું ભૂલતા નહીં, હમણાં આવી જશે લગભગ આઠ સાડા આઠ વાગે લાઈવ ચાલુ થઈ જાય, તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય બાબારી.